ગોપાલ ઇટાલિયા 2027માં આમ આદમી પાર્ટીનો સીએમનો ચહેરો છે. પાટીદારને ઇગ્નોર કરીને, સિવાય કે કોઈ ચમત્કાર થાય તો ગુજરાતમાં, પાટીદારને ઇગ્નોર કરીને એક પણ પાર્ટી આજની તારીખ સરકાર બનાવી શકે એમ નથી, કે ટોટલી કંટ્રોલ ભાજપનો.
હમ.
આપણો કિંમતી મત દારૂ અને પૈસાથી ખરીદે છે, એની સાથે આપણું સોમાન ખરીદી લે છે, આપણો અવાજ ખરીદી લે છે.
હમ.
પ્રેસ કોન્ફરન્સમાં બોલાવે અને થાળી વાટકા આપે. તો શરૂઆત જ અમુક સંપ્રદાયે કરી છે. એટલે મફતનું ન લેવું ને એ મને દાદાએ કીધું છે, કારણ કે પરિવારનો પણ સપોર્ટ રહ્યો.
હમ.
મારા વાઈફ પદ્મા, મારી બે દીકરીઓ વૈદેહી અને વેદિકા.
હમ. 20 વર્ષ પહેલાંના જર્નાલિઝમમાં અને હાલના જર્નાલિઝમમાં શું તફાવત છે?
તો જૂનું જે પત્રકારત્વ હતું એ સારું હતું કે તમને બોલવાની છૂટ હતી, તમે કશુંક બોલો તો આવતું.
હમ. હમ.
આજકાલ ચેનલો તો જોઈ શકાય એમ નથી. નગરનાદ નામનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે એનો હું પણ સબસ્ક્રાઈબર છું.
ક્યારેય ધમકી મળી છે તમને પરથી?
હા, ધમકી મળેલી ને મને. વિસાવદરમાં મારા ઉપર હુમલો થયો હતો. કેટલાક કનુ ભાલાળાના સમર્થકો આવે 10-15 અને મને ઘેરી લીધો.
હમ હમ.
જેટલા પણ સમાચાર માધ્યમ છે ને, એ માધ્યમના માલિકોને, એ માધ્યમમાં બેઠેલા સાહેબોને, એ માધ્યમમાં કામ કરતા રિપોર્ટરોને પૈસા આપવામાં આવે છે. તો મેં સ્ટોરી કરી, મેં કીધું દેશના પહેલા મેયર છે કે જે ગાડી નહીં વાપરે, ઘરનું પાણી પીશે, એમની ગાડી ઉપર નેમ પ્લેટ ઉપર કવર ચડાવીને જૂનાગઢના ભાજપના કોર્પોરેટરો સોમનાથ ફરવા જાય.
બરાબર. તો આ ગાયકોની ગોથ માટે તમને ક્યાંથી પ્રેરણા મળી?
હું આજથી ગાયકોની ગોત શરૂ કરીશ એવું મેં કમિટમેન્ટ આપ્યું સ્ટેજ ઉપર કે હું ગામડાની ગલીઓમાં જઈશ, શહેરની શેરીઓમાં જઈશ અને કલાકારોને શોધીને આપણે પ્લેટફોર્મ આપીશું.
તમારા સંઘર્ષ વિશે વાત કરો.
પત્રકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, પણ હું ક્ષત્રિય કુળમાં જન્મ મેં લીધો છે અને હું ખેડૂત પરિવારમાંથી આવું છું. મને યાદ છે કે બાળપણમાં એ પ્રકારની પરિસ્થિતિ મેં જોઈ છે કે ફાધર જોડે એટલા બધા પૈસા ના હોય, ઘરમાં પૈસા ના હોય તો એમને અનેક વાર જમીન ગીરવે મૂકી છે.
હમ. હમ.
તમને જાણીને નવાઈ લાગશે કે એક વખત મારા ફાધરે જમીન ગીરવે મૂકી, એ જ જમીન પાછી અમે મજૂરી માટે રાખી.
હમ.
હું ટીવીમાં આવવા માંડ્યો હતો ત્યારે મારા ઘરે ટીવી નહોતું.
હમ.
કે પૈસાથી જ તમારી સફળતાને આંકવાની જે પ્રક્રિયા છે ને એ બંધ થવી જોઈએ. પણ મિત્રો, મેં જે ભૂલ કરી છે તમે ન કરતા, જે મેં કરી છે. મારું મેન હથિયાર ભગવાન કૃષ્ણ.
હમ.